તો એ બનાસકાંઠા જિલ્લામાં છે. બનાસકાંઠા જિલ્લો એ કોંગ્રેસનો ગઢ તરીકે અકબંધ રહેશે. ગુલાબસિંહભાઈની હાર એ બહુ જ પાતળી સરસાઈની હાર છે. હું તો માગણી કરું છું કે એમણે રીકાઉન્ટિંગ માગવું જોઈએ અને કદાચ રીકાઉન્ટિંગમાં એમની જીત થાય એવું પણ બને. પણ જે પ્રમાણે પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ અનાપ શનાપ પૈસા વેર્યા, જાતિ જાતિને લડાવવાની કોશિશ કરી, ધારાસભ્યોની ફોજ અને કેબિનેટ મંત્રીઓની ટીમ ઉતારી, એની સામે ભાઈ શ્રી ગુલાબસિંહ અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો જે પ્રમાણે ઝીંક ઝીલી એ પોતે એક વિજયથી ઓછું નથી. પણ હાર છે એનો ખેલદિલીપૂર્વક સ્વીકાર કરીને.
Vav વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ પર કોંગ્રેસ નેતા jignesh mevaniએ સવાલો ઉઠાવ્યા છે. તેમણે અહીં ગેરરીતિના આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર મૂક્યા અને કહ્યું, જો ફરી એકવાર મતગણતરી કરવામાં આવે તો ચોક્કસથી ગુલાબસિંહ રાજપૂત જીતી શકે છે. હું તો માંગણી કરું છું કે કોંગ્રેસ જે છે તે ફરીથી vav વિધાનસભા બેઠક પર જે ચૂંટણી થઈ તેના મત ફરીથી ગણવાની પ્રક્રિયા હાથ ધરે અને ફરીથી કોંગ્રેસ આ માંગણી કરે કે આ બેઠક પર ફરી એકવાર મતોની ગણતરી કરવામાં આવે. સાંભળીએ jignesh mevaniને કે અહીં ગેરરીતિના આક્ષેપો સાથે તેઓ વધુમાં શું કહી રહ્યા છે.
ઝારખંડમાં કોંગ્રેસ પક્ષ અને બીજા સાથી અમારા દળો મળીને સરકાર બનાવી રહ્યા છે. એક ચૂંટણી અમે જીત્યા, મહારાષ્ટ્રની બીજી ચૂંટણી હાર્યા, પરંતુ વાવની ચૂંટણી એ બહુ જ અત્યંત પાતળી સરસાઈથી હાર્યા છીએ. એટલે કોંગ્રેસ માટે હાર ખરી, પણ ગઢ ધ્વસ્ત થાય એવી હાલત એટલા માટે નથી કે આજે પણ અમારા ધારાસભ્યોમાંથી 3 ધારાસભ્યો અને એક સાંસદ સભ્ય ક્યાંય હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં છે. બનાસકાંઠા જિલ્લો એ કોંગ્રેસનો ગઢ તરીકે અકબંધ રહેશે. ગુલાબસિંહભાઈની હાર એ બહુ જ પાતળી સરસાઈની હાર છે. હું તો માગણી કરું છું કે એમણે રીકાઉન્ટિંગ માગવું જોઈએ અને કદાચ રીકાઉન્ટિંગમાં એમની જીત થાય એવું પણ બને. પણ જે પ્રમાણે પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ અનાપ શનાપ પૈસા વેર્યા, જાતિ જાતિને લડાવવાની કોશિશ કરી, ધારાસભ્યોની ફોજ અને કેબિનેટ મંત્રીઓની ટીમ ઉતારી, એની સામે ભાઈ શ્રી ગુલાબસિંહ અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો જે પ્રમાણે ઝીંક ઝીલી એ પોતે એક વિજયથી ઓછું નથી. પણ હાર છે એનો ખેલદિલીપૂર્વક સ્વીકાર કરીને સાથી ગુલાબસિંહભાઈ રાજપૂત, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ અને અમે બધા સાથે મળીને બનાસકાંઠા અને ગુજરાતની જનતા માટે ફરી લડીશું.
પરંતુ સાંસદ ગેનીબેનના જે હોમટાઉન છે ભાભર, ત્યાં 3000 કરતાં ઓછા મતો કોંગ્રેસને મળ્યા અને ત્યાંથી લીડ કપાઈ અને ગુલાબસિંહની હાર થઈ છે અને ભાજપ જીત્યું છે.
ચૂંટણીનું રાજકારણમાં પ્લસ માઇનસ હાર જીત થતી હોય છે.
જે પણ જનતાનો આદેશ હોય એને માથા ઉપર મૂકી અને તમારે એનો સ્વીકાર કરવો પડે અને વધારે મજબૂત લડત બનાસકાંઠા જિલ્લાના લોકોને ગુજરાતની જનતા માટે કઈ રીતે થઈ શકે, એક વધારે સારા ગુજરાતના નિર્માણની કોન્ક્રીટ બ્લુપ્રિન્ટ સાથે કોંગ્રેસ પક્ષ આવતા દિવસોમાં આવશે. અને આ હાર એ ડેફિનેટલી હાર છે, પણ એના કારણે અમારો હોંસલો પસ્ત થવા નહીં દઈએ અને 6 ડિસેમ્બરે કોંગ્રેસ અને સાથી દળો અને નાગરિક સંગઠનો બધા સાથે મળી નેહા કુમારી દુબેને સસ્પેન્ડ કરાવી એક નવી ઉર્જાનો સંચાર ગુજરાતમાં કરશે.
તો jignesh mevaniને સાંભળ્યા પછી અહીં સવાલ ચોક્કસપણે થાય કે શું ખરેખર અહીં મતોની ગણતરીમાં કોઈ ગોટાળો થયો છે? jignesh mevaniએ ભારતીય જનતા પાર્ટી પર ગેરરીતિના આક્ષેપો લગાવી દીધા છે. તેમણે કહ્યું કે માત્ર પાતળી સરસાઈથી અહીં કોંગ્રેસ હારી છે. બનાસકાંઠામાં કોંગ્રેસનો દબદબો છે. અમારા 3 ધારાસભ્યો અને એક સાંસદ જો કંઈ હોય અને બનાસકાંઠા હજુ પણ કોંગ્રેસનો જ ગઢ છે તેવું jignesh mevani કહી રહ્યા છે. jignesh mevani બનાસકાંઠામાં કોંગ્રેસનો દબદબો છે તેવું પણ કહી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી પર vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગેરરીતિના મોટા આક્ષેપો પણ તેઓ લગાવી રહ્યા છે. તો jignesh mevaniના આક્ષેપ વિશે તમારું શું માનવું છે? શું ખરેખર તમને પણ લાગે છે કે vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોઈ ગોલમાલ થઈ છે, કોઈ ગોટાળો થયો છે? અત્યારે સ્વરૂપજી ઠાકોર vav વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય બની ગયા, પરંતુ આ સવાલ થઈ રહ્યો છે. કોંગ્રેસ નેતા jignesh mevaniનો આ સવાલ લોકોના મનમાં ગુંજી રહ્યો છે. શું કોંગ્રેસ ખરેખર આ માંગણી કરશે ખરી કે ફરી અહીંયાથી છે તે મતોની ગણતરી કરવામાં આવે, ફરી એકવાર મતગણતરીની પ્રક્રિયા કરવામાં આવે? શું ફરી એકવાર કોંગ્રેસની આ માંગણી પર મતગણતરી કરવામાં આવશે ખરી? તમને શું લાગે છે? કોંગ્રેસ વિપક્ષ છે, ચૂંટણી હાર્યા, આવા આક્ષેપો થતા રહે છે, પરંતુ તમને શું લાગે છે, jignesh mevaniનો આ આક્ષેપ કેટલા અંશે યોગ્ય છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.